સુરતના પૂણા વિસ્તારમાં મેટ્રોની બેદરકારી સામે આવી છે. જી હા, સુરતના પૂણા જે વિસ્તાર છે ત્યાં મેટ્રોની બેદરકારી એટલે કે વિશ્વકર્મા જે બ્રિજ છે તેની પાસે કાદવ કીચડ પથરાતા જ કેટલાક બાઇક ચાલકો સ્લીપ થયા છે. આજે બાઇક ચાલકો સ્લીપ થયા હતા તેને લઈને તેઓ ઈજાગ્રસ્ત થયા છે અને ત્યાંના જે લોકો છે તેમના દ્વારા માંગ ઉઠવા પામી છે કે આ જે કીચડ છે તે જલ્દીથી જલ્દી તેને હટાવવામાં આવે.